નમસ્કાર દોસ્તો, PPSK Laxminagar Morbi વ્લોગમાં કેમેરામેન હસમુખભાઈ વાળા સાથે હું મયુર ગજેરા આપ સર્વેનું હાર્દિક સ્વાગત તેમજ અભિવાદન કરું છું. આજે આપણે સૌ અહીંયા એકત્રિત થયા છીએ. આજે ખુશીનો દિવસ છે એવું કહું તો પણ ખોટું નથી. આપણી સંસ્થાના સંચાલક, આપણી બધાયના ઉપર જેના આશીર્વાદ હોય, આપણે જેને આપણા માતા પિતા સમાન ગણતા હોય એવા હાતિમભાઈના બે સ્વપ્ન, એક કે સંસ્થાની દિવસે ને દિવસે પ્રગતિ થાય અને હાલ સંસ્થાની પ્રગતિ આપણા સૌની સામે છે. બીજું સ્વપ્ન એનું જે હવે પૂરું થવા જઈ રહ્યું છે કે એમની મોટામાં મોટી જાત્રા, એમનું ધાર્મિક સ્થળ ઈરાકમાં કરબલા, એક એમની બીજી ઈચ્છા એ હતી ત્યાં જવાની, જે પૂરી થવા જઈ રહી છે અને આવતીકાલે એ કરબલા જવા માટે નીકળે છે. તો આપણે સૌ તો આજે આપણે સૌ એમને શુભકામના પાઠવીએ, કુદરતને કામના કરીએ કે એમની જે ટૂર છે, જે જાત્રા છે એ સુખમય શાંતિપૂર્વક નીવડે એવી આપણે સૌ કુદરતને પ્રાર્થના કરીએ. અને હવે હાતિમભાઈને વિનંતી કરીશ કે એ આપણને બધાને પોતાના આશીર્વચન આપશે.
જય લિબરેલ બધાને. તમે બધા જાણો છો કે જ્યારથી સંસ્થાની શરૂઆત થઈ ત્યારના જે અત્યારે બે ચાર લોકો જ આપણી સાથે જોડાયેલા છે એ બધા પહેલેથી લઈને આજ દિવસ સુધીના સાક્ષી છે અને પાછળથી એક પછી એક કડી જોડાતી ગઈ, તમારા બધાનો સાથ સહકાર મળતો ગયો અને સંસ્થા ધીરે ધીરે પોતાની ગતિમાં આગળ વધતી ગઈ અને સંસ્થાનું જે કાર્યક્ષેત્ર હતું એ પણ ખૂબ આગળ વધતું ગયું. તમારા બધાના આશીર્વાદથી, તમારા બધાની દુઆઓથી, તમારા બધાની પ્રાર્થનાઓથી આપણે સંસ્થાને આગળ લઈ જઈ શક્યા. તમારા બધાની દુઆઓ, પ્રાર્થનાઓ જ મારી હિંમત હતી અને એના થકી જ આજે આપણે સંસ્થાને અહીંયા સુધી પહોંચાડવામાં સફળ થયા છીએ.
સાથે સાથે તમારા બધાની પ્રાર્થનાઓ, તમારા બધાની દુઆઓની અસરથી જ મારું બીજું સ્વપ્ન જે હતું કે એક વખત મારે કરબલા શરીફ જવું છે. મારા જીવનનું એક મોટામાં મોટું સ્વપ્ન હતું કે કોઈ પણ રીતે એક વખત તો મારે ત્યાં જવું છે. તો તમારા બધાના આશીર્વાદથી, તમારા બધાની દુઆઓથી, તમારા બધાની શુભેચ્છાઓથી, આપણા હિતેચ્છુઓની મદદથી આજે મારું એ સ્વપ્ન પણ પૂર્ણ થઈ ગયું છે. અને આવતીકાલે હું અહીંયાથી પહેલાં બોમ્બે જઈશ અને બોમ્બેથી 26 તારીખે રાત્રે 2:30 વાગ્યાનું મારું ફ્લાઇટ છે અને રિટર્ન હું 13 તારીખે પાછો અહીંયા આવીશ. તમારા બધાના આશીર્વાદની મને ખૂબ જરૂર છે મારા માટે, એટલે અમારા બંને માટે. પણ અમે બંને જઈએ છીએ, હું એકલો નથી જતો, હું ને જીબુનિશા અમે બંને જઈએ છીએ. તો અમારા બંને માટે તમે પ્રાર્થના કરજો. અમારી જે સફર છે એ સુખરૂપ રહે, કોઈ પણ પ્રકારની એમાં અડચણ આવે નહીં અને જે હેતુથી જાય છે એ હેતુ સાફ છે, આપણો ચોખ્ખો છે કે આપણે બધા માટે પ્રાર્થના કરવાની છે અને એની પાસે શક્તિ માંગવાની છે કે જે કંઈ કામ કરી છે એમાં વધુને વધુ આપણને શક્તિ આપે અને વધુને વધુ સારા જે કાર્ય છે એ આપણે કરીએ. તમે બધા ભરપૂર સાથ સહકાર આપતા રહ્યા છો, આવનાર સમયમાં પણ આવો જ સાથ સહકાર બધા આપજો. પાછળથી તમે બધા સંસ્થાનું ધ્યાન રાખજો અને અહીંયાનો જે આપણો સ્ટાફ છે એને પૂરતી બધા મદદ કરજો. કોઈ પણ પ્રકારની અગવડતા ન સર્જાય તેની આપણે સૌએ ખાસ તકેદારી રાખવાની. સ્ટાફને બધા ભરપૂર સહયોગ આપજો અને સ્ટાફ પણ તમને સામે એટલો જ સહયોગ આપશે, જેથી કરીને આપણી વ્યવસ્થામાં કોઈ ખામી ન રહી જાય અને આપણી જે સંસ્થા છે એનું સંચાલન સુચારુ રૂપે ચાલુ રહે. તમારા બધાના આશીર્વાદથી, તમારા બધાની પ્રાર્થનાઓથી ઈશ્વરે મારા બંને સ્વપ્ન પૂર્ણ કર્યા એ બદલ હું નતમસ્તક છું. તમારા બધા પાસે પણ નતમસ્તક છું. તમને બધાને ક્યારેય મારા દ્વારા ભૂલથી પણ કોઈ વસ્તુ કહેવાઈ ગઈ હોય તો બધા ક્ષમા કરશો. મારો તમારા પ્રત્યેનો કોઈ ક્યારેય દુર્ભાવ હોતો નથી, પણ છતાંય ક્યારેક સમય અને સંજોગને આધીન ક્યારેય તમને કંઈ કહેવાઈ ગયું હોય તો બધા દરગુજર કરી મને માફ કરશો. તો ફરી ફરી બધાને એક જ વાત કરવાની છે કે બધા મારા માટે પ્રાર્થના કરજો અને અહીંયા પાછળથી જે 20 દિવસનો સમય આપણે કાઢવાનો છે, 14 દિવસ, 19 દિવસનો સમય, એ અહીંયા ખૂબ શાંતિમય રીતે અહીં પસાર થાય. સ્ટાફને ભરપૂર સહયોગ આપજો અને સ્ટાફને પણ કહું છું કે તમે બધા અંધ ભાઈ બહેનોને પણ અહીંયા એટલો સહકાર અને એટલો સપોર્ટ જેમ કરતા આવ્યા છો એમ બધા કરતા રહેજો. ઝીરો કમ્પ્લેન આપણી જે વ્યવસ્થા છે એ ચાલુ રહીએ, કોઈ પણને કોઈ તકલીફ ન પડે એની મેં પૂરેપૂરી કાળજી રાખી છે. તમારી વ્યવસ્થામાં પણ કોઈ ખામી ન રહી જાય એની વ્યવસ્થા કરી અને પછી અહીંયાથી હું જવાનો છું. તમારા બધાને કોઈ પણ જગ્યાએ ક્યાંય તકલીફ ન પડે એની ગોઠવણ પહેલેથી થઈ ગઈ છે, જેથી કરીને કોઈ પણ વસ્તુની અછત તમને અહીંયા દેખાય નહીં એની પૂરેપૂરી તૈયારી કરી લીધી છે અને પછી હું મારી સફર ઉપર કાલે જાઉં છું. તો ફરી ફરી તમારા બધા આગળ બેસ્ટ વિશીસ માંગુ છું, તો બધા મારા માટે પ્રાર્થના કરજો. મારી એક ફરજ હતી, મારી જવાબદારી હતી કે હું અહીંથી જાઉં તો તમને બધાને કહીને જાઉં, કારણ કે તમે બધા મારા ફેમિલી મેમ્બર છો. તમારા માટે જીવું છું, તમારા માટે મરું છું. તો તમને બધાને અહીંયા સાથે બેસાડી અને જાણ કરવી એ મારી એક જવાબદારીનો ભાગ હતો કે તમને બધાને પણ હું મારી ખુશીમાં સામેલ કરું કે હું આ એક પવિત્ર જગ્યા ઉપર જાઉં છું, તો તમે બધા મને શુભ આશીષ આપજો. ધન્યવાદ બધાનો.
માઇક માઇક હાલશે. તો આજના દિવસે આપણે સૌ હાતિમભાઈને અને જેબુનિશાબેનને શુભ વિશેષ આપતા, અહીંયા રવિભાઈ કોણ આપણા સ્ટાફ મેમ્બરો જે જે હાજર હોય આવી જાય બધાય.
આ બાજુ આવી જાઓ.
જગદીશભાઈ, કાનાભાઈ જે હાજર હોય તે પૂરા સંસ્થા પરિવાર વતી હાતિમભાઈ અને જેબુનિશાબેન એમની જે કરબલાની જાત્રાએ જાય છે એ જ ખુશીથી એમની યાત્રા સુખમય નીવડે એ માટે આ જે નાનકડી એવી ભેટ આપી એની જાત્રાને પૂરી થાય સુખમય એવી કામના કરીએ છીએ કુદરત પાસે આપણે.
ધન્યવાદ બધાનો, ખૂબ ખૂબ આભાર, ખૂબ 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 આભાર બધાનો, ધન્યવાદ. તમે બધાએ જે માન સન્માન આપ્યું અને અહીંયા સરસ મજાનું જે અત્યારે તમે મને જે ગિફ્ટ આપી છે એ બદલ તમારો હૃદયથી આભાર. બસ પ્રાર્થના કરજો, એ મારા માટે વધારે મહત્વનું અને કિંમતી છે. Thank you.
Chocolate.
Chocolate બધાને આપી દો.
ચોકલેટ આપી દો.